તો મિત્રો, શરૂઆત કરીએ પહેલી તારીખથી બ્લોગ બનાવવાનું. તો મિત્રો, આ છે અમારી ખેતીવાડી. પેલા ઘઉં વાયેલા છે મિત્રો, અને આ છે ચીકુડી, આ છે રીંગણા, પપૈયા અને બીજા પણ ઝાડખા. તો હોમે તમને મિત્રો પીળા કલરનું દેખાતું હોય છે એ રાયડું છે, રાઈ અથવા તો રાયડું. અને હા મિત્રો, લસણ પણ વાયું છે, થોડું દેખાતું હશે. અને પેલો મિત્રો અમારો જોપો છે હાર્યોઈ. ને મિત્રો, આ છે અમારો બોરવીલ બોર. ને આ છે મિત્રો ટાંકું. અને અમારું આ જૂનું ઢાળિયું 40 વર્ષ પહેલનું અર્ધમું છે, અત્યારે અડધું બે ઢાળું બનાવેલું હતું. એની અંદર અમારું જૂનું બાઇક મિત્રો, હીરો હોન્ડા બે મેં ભેળા હતા એ વખતનું. અને મિત્રો, હવે બતાવું, આ હિંચકો બનાવેલો હતો મિત્રો. મિત્રો, અમારા કૂતરા ઘણા બધા છે મિત્રો. આ જુઓ, અમારે અંશભાઈ રમાડેલા છે. હાય કરો. <laughs> જો, ઘણા બધા છે મિત્રો. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હવેથી મિત્રો અમારા વિડીયો બનાવવાનું અમે સ્ટાર્ટ કર્યું છે. પહેલાં મૂકતા હતા પણ નોના સૂરજ મામું ઉગી રહ્યા છે મિત્રો. મિત્રો, ચકલીઓ પણ ચરે રહી છે. જુઓ મિત્રો, અંશભાઈ, અંજુભાઈ હાય કરો. અમારા અંજુભાઈ રિહાળ છે, કોઈ દિવસ સાય બાય ના કરે. અને હજી ચા પીવરાઈ રહી છે મિત્રો. રસોડું પેલે કણ છે અમારે, પણ રોધવાનું તો નેચે જ. હા, બોલ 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 અંજુ બોલ, શું બોલતી હતી? હા મિત્રો, અને આ મિત્રો તુલસી માતા જો બે વાયેલા તળિયે ચાઇના મોજક કરેલી છે મિત્રો. અમે ટાઈલ્સનું કામ કરીએ છીએ, એના લગતા વિડીયો જોવા હોય તો મિત્રો અમારું ફેસબુક એકાઉન્ટ પિન્ટુ પંચાલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ પિન્ટુ પંચાલ. જો પપૈયા જુઓ, કાચા ને કાચા કેટલા પડ્યા છે. આ છે અમારો ઉકેડો. અને આ મારી મમ્મી છે, વાસણ સવાર સવારમાં કરે છે, બહુ કામ કરે છે, એટલે જ તકલીફો વધારે છે. બરોબર.
આ કૂતરી આવી.
અને મિત્રો, અમારા ઘરે
ગાયો ભેંસો.
એક ગાય પણ છે. એ ગાય માતા આ બધા. હા, બરોબર. બીજા ઢોરા પણ ઘણા બધા છે મિત્રો. અને મિત્રો, આ શું છે કોમેન્ટ કરજો, ખબર હોય તો. આ ભેંસો છે અમારી, નાનું એવું ઢાળિયું છે. પેલું સાર ભરવાનું ઢાળિયું છે મિત્રો.
અંશિયા, શું કહો છો? મારી પાસે કૂતરી.
અને હવે અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને મિત્રો
ખબર પડતી નહીં, કૂતરી કમ જાય.
મુલાકાત પણ લો.
પકડતો કોપાડો. ઊભો રે, તને ઊભો રે.
આ છે અમારા સંડાસ બાથરૂમ મિત્રો.
કૂતરી બટકા ભરા છે તારી હજી ખાડી છે. હજી કે લેવો પડશે.
અને ખેતરનું જીવન મિત્રો આર્યું ખાટલા. આ ખેતરમાં રહેવા માટે ખાટલા પણ જરૂરી છે. હોમે ઓરડા. હા, નાવું છું. આ બોરની ઓરડી મિત્રો, આ દીપી. તો આવું છે અમારું ઘરનું કોઈ નજારો મિત્રો. ખેતરમાં રહેવાની એક મજા અનોખી છે. અમે શહેરમાં પણ રહ્યા છો અને ખેતરમાં પણ રહી. તો મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ટાઈસ લગતા વિડીયો જોવા હોય તો સમોર ઓફિશિયલી ચેનલ છે અમારી અલગ. Thank you મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.